શબ્દ સમૂહ માટે એક શબ્દ. દેવોની નગરી. અમરાપુરી. વારંવાર જન્મ લેવામાંથી છુટકારો. મુક્તિ. પ્રાંતનો વડો. સૂબો. દસ વર્ષનો ગાળો. દાયકો. પૃથ્વીની ઉપરની સપાટી. ધરાતલ. પગથી માથા લગીનું. આપાદમસ્તક. આપબળથી આગળ વધનાર. આપકર્મી. અર્થ વગરનું. નિરર્થક. સઘળું જાણનાર. સર્વજ્ઞ. રાતે ખીલતું કમળ. પોયણું. ચર અને અચર વસ્તુ. ચરાચર. પોતાનામાંથી જન્મનારી. આત્મજા. ભવિષ્યનું ઘડતર કરનાર. ઘડવૈયા. કોઈને પહોંચાડવા સોંપાયેલ વસ્તુ. સંપેતરું. અંગૂઠા પાસેની આંગળી. તર્જની. બાળકો તરફનું વહાલ. વાત્સલ્ય. વરસાદ લાવવા ગવાતો એક રાગ. મલ્હાર. પ્રણામ કરવાની વિધિ. પાયલાગણ. ધન કે માલમત્તાનો સંગ્રહ કરવો તે. પરિગ્રહ. જીવ પર આવી ગયેલું. મરણિયું. ઈચ્છેલું આપનારી ગાય. કામધેનુ. પાણી વગરની રેતાળ જગ્યા. મરુભૂમિ. ઊંચે જવાની ક્રિયા. ઊર્ધ્વગમન. જાદુ-ટોણા કરનાર. ઐન્દ્રજાલિક. નખથી ઠેઠ શિખા સુધી. નખશિખ.